તમારે બધાને વણ છે ને ભાઈ આપણી જાનમાં આવવાની, થોડાક સમયની વાર છે, પછી આપણે છે ને ધબાકો કરવાનો છે.
એમ.
2 મહિના.
હા.
એટલે અહીંયા ઢીકલો હતો, અહીંયા હળગાવતા હતા, એટલે આમ અડી ગયું, આખી ઝૂંપડી ને ટેબલ ને બધું હળગી ગયું છે.
શીખી જાય છે.
હા એમ.
પછી કુટી લઈ દે હું.
હા, પછી કઢી લઈ દે. ઓકે.
મને પણ આ ગાડી ન આવડે.
એ શીખી તારે ગમે.
એ મને ના શીખવી.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. તો ફેમિલી મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. ને ફેમિલી તો સસરામાં કે બહુ એટલે બહુ ઠંડી પડે છે હમણાં 2 દિવસથી. ને એમાં હવે 2 દિવસમાં હે કે આપણે ભાઈ મકર સંક્રાંતિ આવે છે. જો કે પવન થોડો થોડો ઘણો તો ઉડવાનો જ છે, એ પાછા સંક્રાંતને દી નહીં ઉડે એવું હોય. અત્યારે જો થોડું થોડું છે કે પવન તો ઉડે જ છે. જો સૂર્યદા ઠેર જો એટલે અધેર સડી ગયા છે અને ભાઈ બંને વીએ ગયા છે બંને ભાઈ કામે, અને બા વીએ ગયા છે કપાસ વીણવા. આપણે જવાનું છે ટ્રેક્ટર લઈને આપણે ઘરની વાડીએ ખેડવા, એવું બધું એ રીતે કામ છે. મમ્મી પપ્પા રહેશે ઘરે. જો બેઠા છે કા પપ્પા?
હવે વેલા હો ટાઈટ હોય તે બધા બનાવો.
હજી ટાઈટ ન ઉડી ને?
ટાઈટ નવ ટાઈટ નવ ગઈ.
હજી ટાઈટ ન ઉડી.
બેઠો ટાઈટ નો. બોલે ફેરવા. બોલે ફેરી બાર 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 ટાઈટ ડર આવતે મને લાગે તો. એને ટાઈટ લાગે ને.
લાગે હતી ને?
તો કાંઈ નીરું બોલે નીરું છે ને બાંધ બેઠો ટાઈટ બેઠો છે.
તો અત્યારે જો ભાઈ મારા પપ્પા હે કે ભાઈ બેઠા છે, એને ઘેર રહેવાનું હોય ને બળિયાને હે કે ભાઈ બે તડક્યા લઈ લીધા છે.
હા. ભાઈ બાંધી બે.
એટલે શું કે ઠંડી થોડીક ઓછી લાગે એમ. એટલે અહીંયા સાંયે તો નહીં લાગે પણ ઠંડી નહીં લાગે, કેમ કે સૂર્ય દાદા પ્રકાશ આવતો હોય કે એટલે આપણે હવારમાં કે તડકે ઊભું રહેવાનું બહુ મજા આવે. કેમ કે હવાનો જે સૂર્યનો પ્રકાશ હોય કે એ બહુ સારો આવે ને આપણને હે કે આમ ઠંડી બહુ ઓછી લાગે, એટલા માટે બહાર ઊભું રહેવું પડે એમ. ને હજી તો જુઓ ભાઈ 2-3 સા હે કે હજી બાકી છે કપાસ વીણવાના, તો એ બધું વીણે છે મારા બા. તો હું જાઉં હવે આપણી વાડીએ. તો ફેમિલી આજે ફાઇનલ આપણે પૂગી ગયા છીએ આપણા બારાવાળા ખેતરમાં. અને આજે હે કે આપણે ભાઈ મારીએ છીએ આમાં પાવડો ને આમાં ડ્રાઈવર આવી ગયો છે. તો જો પેલો સા હે કે અહીંયા આવતા હવે ત્યાં પાડી દીધો. હું હે કે ટુ વ્હીલ લઈને આવ્યો ને એ કે મને ટ્રેક્ટરનો શોખ થઈ ગયો કે તો પાછો એ હે કે અહીં હું ત્યાં ટ્રેક્ટર લઈને વી આવ્યો છે. બાકી તો હે કે ભાઈ પેલો સાફ પાડી દીધો છે. અને જો તો કે ભાઈ બકરા ને બકરા બધા સરે છે. જો આપણે જો ગાડો ને ગાવું ને બકરા ને બધું જો સરે છે. કેમ કે આમાં ડાબ ને એવું ઉગેલું હોય કે એ ખાઈ લે ને આવી રીતના ડાબ ને એવું છે. તો બધા જો આમાં કે સરે છે. હવે થોડુંક કરે કે આપણે ખેડવા લાગી જાય. આપણે અત્યારે હજી હાકે છે.
ફેમિલી તો અમે હે કે અહીંયા અમારા ખેતરમાં હે ખેડતા હા. અત્યારે કે જો આટલી માંડીને તે એટલો બે ત્રણ વીતે ફરી લીધા ને એટલે ટ્રેક્ટર પહોંચાડી દીધું હે. એમાં પપ્પા હે કે ભાઈ બધા ઢીકલા હતા ને એ હળગાવતા ત્યાં હે કે અમારી ઝૂંપડી હળગી છે આખી. જો જો ત્યારે અહીંયા ઢીકલો હતો, અહીંયા હળગાવતા ત્યાં એટલે આમ અડી ગયું, આખી ઝૂંપડી ને ટેબલ ને બધું હળગી ગયું છે. કા બાપા
થઈ ગયો ભાઈ, શું કરું પછી?
હળગી ગયું?
તો ધ્યાન ઘણું રાખે પછી પાસે જવાય ઘણો હાલ્યો ન હાલ્યો.
ધ્યાન ન રખાય. હા નો ને ભાઈ જો સામે લે કે પાણી ભરીને લાવે છે, ઝૂંપડી હળગાવવાનું હતું પણ હવે હે કે હળગી ગઈ છે. તો હવે એમાં કાંઈ આવે આગમાં હે કે કાંઈ શાળા કરાય નહીં બહુ. એક આગ, પાણી અને પવન એને હે કે બહુ શાળા ન હોય. હજી જો અહીં હળગે છે અને ભાઈ પાણી રેડે છે. હે ના થાંભલો હે લાઇટનો ના, અહીં બધું લીલું આવી જાય ને ઓલી બાજુ હુકલ છે, ઓલી બાજુ તાપ સડી જાય. એ રેડી ગયો ને પણ ઓલી આ અહીંયા રેડો, આ બાજુ હુકલ હે ના પાછો અડી જાય.
રાધે સાંભળે છે રાધે સાંભળે
ને કે પાછું કે અહીંયા લાગી જાય ને તો અહીંયા પાછું ઘણું બધું હુકલ હે તો અહીં આમ આગ પકડ લે, એટલા માટે કે થોડુંક રેડવું પડે. એ થોડોક આ બાજુ હળગે છે.
ના ના પછી
હા બસ ધીમે ધીમે ઓલવ્યું થશે, પણ આ ઝૂંપડી આખી હતી કે ભાઈ એ બધી હળગી છે. હજી ના જો ટેબલ હળગે કે ભૂંગળી?
હું હાલ
હજી ભાઈ હજી હે કે આ ભૂંગળી હળગે છે જરી.
બડખા લાગે મને
ને આ અહીંયા ટેબલ હતું એ બધું હળગી ગયું જરો.
ઓલો
હા છે કે આ ઠેર સુધી ટેબલ હે જો, પછી માથે હે કે નળી છે બે છે કે હળગી ગયું છે જો.
સાંભળી.
ને ટેબલ હે કે આપણે બાજુવાળા ખેતરવાળાનો હતો, અને હવે ભાઈ હળગી ગયો તો પાણીમાં અગ્નિમાં શું કરવું એવું થાય ને. એ જો ભાઈ એટલે હે કે વિનાશકારી રૂપ ધરી લીધું અગ્નિએ, એ બધું હળગાવી નાખ્યું છે. જો હળગાવતા ઓલો ઢીકલો ને હળગી ગયો આ ઢીકલો, એવું શું ભાઈ. હવે આમાં કંઈ રોકાય નહીં એમ. અત્યારે કે થોડોક તડકો થઈ ગયો, તેર લાગી હતી પાણી પીવા એવા. ને જો હા ભાઈ કેવું રો આગવાનું
હા, આખું ઘર બધું એ મમ્મી અહીંયા.
આખું ઘર વિયાડે. ભાભી જો શું કરો અહીંયા?
આ એ બકાલો.
તુર ફોલ.
તું ફોરો અહીંયા હતી?
અહીંયા મજા આવે, કોઈ દી બેઠા ન હોય ને માસડા માથે તે મજા આવે.
હા કે મજા મેડમ હતી એ હાચું.
માસડા માસ નહીં, મેડા માસ.
માસડો કેવાય,
માસડો નહીં કા?
મેળો કહેવાય,
હા
માસડો કેવાય.
મેળો કહેવાય.
માસડો ખાટલા ને કહેવાય.
આથી ખાટલો તો હે, શું છે
હા તે માથે ક્યાં ખાટલો? આખો મેડો હે એની માથે ખાટલો
માથે ને.
આ મેળો બનાવ્યો એમાં બધું હકે તાપડા ઝાંતા બાંધી દીધા હે.
હે. હમ
રાતના હે ને ભાઈ પવન બહુ ઉડે, આ ખેરનો પવન હે કે ગજબ પવન ઉડે.
હા
એ બધો ઓસારો કર્યો તા હે ને અમે બે ભાઈ ટ્રેક્ટર રાખતા તા અહીંયા બકાલો તોડવા આવી, અહીંયા તુર તોડી ને અહીંયા બેઠી બેઠી તુર તોડી ને અહીંયા છોડી અહીંયા અંદર બી ગઈ.
બરોબર છે. સોડી અહીંયા છે
હા હા, ઓસારો કર્યો ભા છોડી હાટું.
હા,
લે, આખું ઘર અહીં વી આવે એમ ને?
હા, હવે હકે મેળ આવે ને તો સુલો અહીંયા લઈ લેવો હે, ખાવાનું પીવાનું બધું અહીંયા ને અહીંયા.
બરોબર છે. અહીંયા ને અહીંયા ઘેરે ધક્કો જ નહીં કા?
ખેતરમાં રહેવાની મજા આવે.
મજા આવે ને? તો પછી હા, આપણે બે જણા અહીંયા ને અહીંયા જ હોય. આમ પવન કાંઈ મસ્ત આવે. બાકી ખબર હશે તમને દરિયા કાંઠો હાવ વોટો હે ને ભાઈને અહીં એ બાને હે કે જારે હસવાય જાય તો.
જાહેર હાસવા હાટું સ્પેશિયલ અહીંયા રહેવું પડે.
હા.
નોયરા હોય ને તો અહીં ત્યારે સાફ કરી દે.
તરત સાફ કરી દે. અહીં બહુ ત્રાસ ને
ત્રણ વાટ કરી તોય ગળી જતા.
તો એ ગળી જતા.
હા, ફરતા ઝટકો હોય ત્રણેય વાટમાં તોય ગળી જાય.
હા, તો એ ગળી જાય જો.
તમે વિચાર કરો,
આ જાહેર પકવે કે ભાઈ બહુ અઘરી પડી જાય.
ખાલી વિચાર કરો.
બધા લાગતો ખેડૂતને તો શું હોય, પણ આમાં રાત દિન જાગવું પડે ત્યાં આ જાહેર પાકે. હા હા
સાચી વાત છે. એ જે જાગતા હોય ને એને ખબર હોય.
હા.
બધા ખેતી કરતા છે અને અમારી ખેતી છે ને ફૂલે ફૂલ અઘરી, કારણ કે રાતના ઉજાગરા કરવાના ને ખારા પાણી ને નો હરખું ધ્યાન દઈ તો રોજ ખાઈ જાય.
બોલો બોલો. હા,
ને માન માન છોડવો મોટો કરેલો હોય એ મહેનત કરી કરીને ત્યાં રોજ ખાઈ જાય.
તો રસ ખાઈ જાય.
ત્રણ ત્રણ વાયડું કરવી આખો દી એક જણો છે ને એમાં નેવરો ન થાય,
હા, એમાં જ નડો ન થાય.
જેવો અઘરું છે.
એ લ્યો દાણો વિયો જાય હેઠો.
જો કેટલી મહેનત એક દાણો પડે એમાં હેઠો પાડી દે.
તો
એટલે તમને ઘેરે રાખી, એટલે ડાયરે ન રાખી.
એવું ને આમાં એ હે ને મને બીક લાગે.
લે એલોથી બીવે તો શું કરવું?
આ હડી ગયેલી છે. ઈરોથી બે માથી કેટલી બેચી છે પણ ને બેચી.
બહુ કા ને બીદી. એ તો શું કરવું યાર ભાઈ, બીવું પડે હો ભાઈ.
બીવે હું એમાં હું જો પાછો પડી ગયો.
એવો કહાવત ખોટી નહીં ભાઈ. હે, લગ્ન શા પછી બધાય બીતા થઈ જાય કા?
હું થોડી બીવું.
લગ્ન નહીં ચાલે આપણા એ બધાને આમ લવ મેરેજ કર્યા છે, આપણે કોર્ટમાં લગ્ન કરેલા છે.
હા, પણ એટલે હવે આમ લગ્ન જ કહેવાય.
બાકી
હા, એટલે તો વધારે માનવું પડે. લવ મેરેજ કર્યા કે એટલે જ
તમારે બધાને મોણ છે ને ભાઈ આપણી જાનમાં આવવાની થોડાક સમયની વાર છે, પછી આપણે છે ને ધબાકો કરવાનો છે.
એમ?
2 મહિના.
હા, થોડીક વાર છે.
હા હા, પછી ડેટ આપણે રિવીલ કરી દેવું.
હા, બાકી ડેટ આવી ગયેલી છે પણ આપણે હજી રિવીલ કરી નથી. બાકી તમને આગળ જણાવશું, તમને ખબર પડી જાય છે.
એમ છે ભાભી?
હા હા હા, હંધાઈ હંધાઈ જાનમાં બોલાવવાના આપણે.
હાસુ હાસુ ને એમ તો જાનમાં જમાવટ થાય.
હા.
હા, લગ્ન આવવાના આપણા લગ્ન ભાઈ કરવાના શોખ હતો.
હજી ભાઈ કે ડેટ આપણે ફિક્સ કરી નથી, આમ ફિક્સ છે પણ રિવીલ કરી નથી. હા હમ હા, ખબર પડી જાય ડાયરેક્ટ.
સાચી વાત છે. રિવીલ કરીશું એટલે તમને ખબર પડશે. હા, હજી પણ વાર લાગે,
એટલે બધા હે કે આવજો, હજી વાર લાગશે, પછી આપણે કહીશું કે આપણે તો ટાઈમિંગ મળવાનું જ હોય. બાકી જો ઠંડો ઠંડો પવન ઉડે છે અત્યારે. આપણે તો થોડું ઘણું ખેડાઈ ગયું છે, હજી બાકી છે.
એમાં બહુ સમય વિયો જવાનો જાજો ભાઈ.
જાજો ઉગ્યો તા.
હા
હા, એમ જ હોય ને ભાઈ, ઘરનું હોય એટલે ધીમે ધીમે કરવાનું હોય.
હા, એમ ધીમે ધીમે કઠણ થઈ ગયું કે એટલે બરાબર હટતું નહીં, પણ ધીમે ધીમે મહેનત કરીને ખેડીએ, કારણ કે ઘરનું ટ્રેક્ટર હોય તો ભાઈ ઘેરના ટ્રેક્ટર ખેડવાનું હોય, બાકી બહારનું ન બરકાય એમ.
હા. હા, બહારનું ન ભડકાય, સાચી વાત.
આપણું ઘરનું હોય તો સારી ખેડ થાય.
આપણે ધારો એવો કરીએ છીએ.
એવું છે ભાઈ. તો થોડીક વાર પોરો ખાઈ લઈ પછી જઈએ. તો ફેમિલી આપણે બેસી ગયા છે વાળું કરવા. અત્યારે સરસ મજા ગાંઠિયાનું શાક, છાશ, રોટલા, તો આપણે ભાઈ હવાના વાલોનું શાક. બેન જો આવી ગયા છે કામેલી.
બધાને જય માતાજી, હર હર મહાદેવ. બધા હાલો જમવા.
જમી લેવું.
બબલું ખાવા હાલો બબલું.
હા જો બેન જો બબલું લાવી છે. એમ બધા ઇનામ નીકળ્યું છે.
કોટી નીકળી કોટી.
કોટી નીકળી કે કેતી ને કોટી લેવે.
એમ તાર કુટી લેવી ને આવી ગઈ કુટી.
હાલે આવી ગયા, હાલે આવી ગઈ.
એટલે પી લે હે ઈ.
હા ગઈ.
આ કોટી નહીં ભાઈ, કોટી નહીં, કે બીજું લાગે, બીજી ગાડી લાગે તો કોટી નહીં.
તો શું છે? તો શું છે? એવું છે? હા એ આગજો ગમે હોય એ શીખી રાતે ખબર શીખવા તો
એ આ મને ન આવડે, મને કોટી હોય ને તો જ આવડે.
હીખી જવું પડે.
લેવા.
હા, હીખી હીખી જાય છે.
હા એમ.
પછી કુટી લઈ દે હું.
હા પછી કુટી લઈ દેવું. ઓકે એ શીખી તારે ગમે એમ.
મને પણ આ ગાડી ન આવડે, એ મને ના શીખવી.
ગાડી થોડી નબળો હે ભાઈ, ગાડી હારી નવી નવી હે પડીકા પ્યાક
પડી ગયા પડીકા પેક જ હોય ગાડી તો, અને આપણે તોડવી પડે પડીકું.
તો પછી હા એમ એવું છે ભાઈ. હાલો બધા વાળું કરવા. બસ તો ફેમિલી આજના બ્લોગને એન્ડ અહીંયા કરીએ અને આશા રાખી કે તમને અમારા મજેદાર વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવી હોય તો યાર સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.